હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ઢાબા સ્ટાઇલ એકદમ રેસ્ટોરન્ટ જેવું મકાઈના શાકની રેસીપી. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો મકાઈનું શાક બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા એક મકાઈ લઈ અને તેના દાણા નીકાળી લીધા છે અને મકાઈના દાણા છે તે મેં હલકું ગરમ પાણી કરી અને તેમાં સહેજ હળદર અને સહેજ મીઠું નાખી પાંચ મિનિટ સુધી રહેવા દીધા હતા અને પછી બધું પાણી છે તે આ રીતે નીકાળી લીધું છે. તો હવે હવે આપણે ગેસ ચાલુ કરી લેશું. ગેસ ચાલુ કરી અને તેના પર કઢાઈ રાખી લીધી છે. હવે એમાં હું એક ચમચી છે તે ઘી એડ કરીશ. તમારે ઘીની જગ્યાએ તેલ એડ કરવું હોય તો તમે કરી શકો છો, પણ ઘી એડ કરવાથી શાકનો ટેસ્ટ સારો આવે છે. ઘી મેલ્ટ થશે એટલે આપણે મકાઈ છે તે એમાં એડ કરી લેશું. આપણું ઘી છે તે મેલ્ટ થઈ ગયું છે. હવે હવે આપણે જે મકાઈ છે તે અંદર એડ કરી લેશું. મકાઈના દાણા એડ કરી અને આપણે ગેસ છે તે થોડો ફાસ્ટ કરીશું. મીડિયમ ગેસ ઉપર આપણે દાણા છે તેને થોડા રોસ્ટ કરી લેશું. આપણે હળદર મીઠાવાળા પહેલાં કર્યા હતા અને હવે આપણે ઘીનું છે તે પડ ઉપર લાગી જાય અને ઘીનો જે ટેસ્ટ છે તે આપણા મકાઈમાં સમાઈ જાય, એટલે આપણે આ રીતે તેને થોડી વાર ડ્રાય રોસ્ટ કરી લેશું. તો આપણે મકાઈના દાણા છે તે આ રીતે સતત ચલાવતા રહેશું, જેથી તે તળાઈના કળીએ ચોંટી ન જાય.
તો તમે જોઈ શકો છો કે ઘીમાં છે તે મકાઈના દાણા શેકવાથી મકાઈના દાણા છે તે એકદમ ફૂલી ગયા છે. તો આપણા મકાઈના દાણા છે તે ઘીમાં બરાબર શેકાઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી લેશું અને તેને એક વાસણમાં નીકાળી લેશું. તો આપણે મકાઈના દાણા છે તે નીકાળી લીધા છે. આપણે તે જ કઢાઈમાં એક ચમચો તેલ એડ કરીશું. એક ચમચો તેલ એડ કરી અને તેને ગરમ થવા દેશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં જીરું એડ કરીશું. જીરું ચટકે એટલે આપણે એમાં બે સૂકા મરચાં એડ કરીશું. સૂકા લાલ મરચાં એડ કરીશું. પછી બેથી ત્રણ કળી લસણ છે તેને મેં સમારી લીધું છે તે એડ કરીશું. આદુ અને લસણની પેસ્ટ એડ કરીશું. બે ડુંગળી છે જે મેં સમારી લીધી છે તે એડ કરીશું. એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. તો આ શાકમાં છે તે આપણે છે તે કાજુની પેસ્ટ પણ એડ કરી શકીએ છીએ. આપણે સફેદ પેસ્ટ તૈયાર કરવી હોય તો કાજુ અને મગજતરીના બીજથી આપણે સફેદ પેસ્ટ એડ તૈયાર કરી અને અંદર એડ કરી શકીએ છીએ. પણ અત્યારે મેં તમારી સાથે એવી રેસીપી શેર કરી છે જે વસ્તુ આસાનીથી તમને મળી રહે અને જે સામગ્રી આસાનીથી તમારા ઘરમાં અવેલેબલ હોય અને તમે બધા છે તે આ રેસીપી ટ્રાય કરી શકો. ડુંગળી છે તે હલકી ગુલાબી થાય એટલે આપણે આમાં એક નંગ ટામેટું એડ કરીશું. એક નંગ ટામેટું છે જે મેં ઝીણું સમારેલું છે. અહીંયા ટામેટાની જગ્યાએ તમારે ટામેટાની પેસ્ટ લેવી હોય તો પણ તમે લઈ શકો છો.
હવે આપણે ત્રણથી ચાર મિનિટ ટામેટાને પણ બરાબર કૂક થવા દેશું. તો આપણી ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે અને ટામેટા છે તે પણ બરાબર કૂક થઈ ગયા છે. તો હવે હવે આપણે એમાં મસાલા એડ કરીશું. તો અહીંયા ધાણા જીરું એડ કરીશ, થોડી હળદર એડ કરીશ, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશ. મીઠું છે તે આપણે ઓછું એડ કરવાનું છે, કારણ કે મકાઈ જ્યારે પાણીમાં રાખી હતી ત્યારે પણ એમાં મીઠું એડ કરેલું હતું. અહીંયા બે ચમચી છે તે હું કાશ્મીરી લાલ મરચું એડ કરીશ. જો તમારું મરચું તીખું હોય તો તમે ઓછું એડ કરજો. તીખાશ છે તે તમે તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો. અને બરાબર મિક્સ કરી લેશું. બરાબર મિક્સ કરી અને હવે આપણે એમાં એક કપ છે તે પાણી એડ કરીશું. હવે આ પેસ્ટમાંથી જ્યાં સુધી છે તે તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે તેને કૂક થવા દેશું. તો આપણે ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે હવે એમાં છે હું થોડું પનીર એડ કરીશ. પનીર છે તે ઓપ્શનમાં છે, જો તમારે પનીર એડ ન કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. પનીર એડ કરી અને આપણે બરાબર મિક્સ કરી લેશું.
અને હવે આપણે જે આ મકાઈના દાણા છે તે આમાં એડ કરી લેશું. મકાઈના દાણા એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. અને બે મિનિટ સુધી કૂક થવા દેશું. તો હવે ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણું મકાઈ છે તે બરાબર ચડી ગઈ છે. તો હવે આપણે ઉપરથી થોડી કોથમીર એડ કરીશું અને ફરીથી મિક્સ કરી લેશું. તો શાક બની જાય એટલે ગેસ બંધ કરી અને આપણે છે તેમાં બે ચમચી મલાઈ એડ કરીશું. મલાઈ એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. તો તૈયાર છે ઢાબા સ્ટાઇલ મકાઈનું શાક. શાક છે તેને આપણે રોટલી, ભાખરી કે પછી પરોઠા સાથે સર્વ કરી શકીએ છીએ. તો તમને રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારી રેસિપીના નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.